હેલો ટુ ફેમિલી, કેમ છો બધા મજામાં? તો જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને. વાત તો સવાર સવારમાં આવ્યા હતા આપણે ધોરિયો કરવા. આપણે બધી ચાર કંઈક વાવેલી છે, આ ધોરિયો કરવાનો બાકી હતો, એ ધોરિયો કરવા આવેલા હતા. તો યાર તો સવાર સવારમાં મજા નહીં, શરદી થઈ એવું લાગે. દવા બવા કાંઈ લેવી તો નહીં, તો હવે સારું થઈ જાય એવું લાગે મને.
अच्छा।
તો જો આવું કંઈક હોય બધું. એ ધોરિયો તો કરી નાખ્યો હોય, થોડોક એવું બાકી. આ જો આ પતંગ છે અમારા પક્કા ભાઈ સકાવતા, આમાં પારેવા બહુ આવે ઝારસણમાં. જો દે જો દે જો દે એમ જો તો પારેવાને એવું કંઈક આવે તો પારે ઉડાડવા પડે ને જાહેર ખાઈ જાય પાહા.
अच्छा, हमको सिखा रिया है। अच्छा।
તો તે આટલું અમારા પક્કા ભાઈ પતંગ સકાવ્યા અહીંયા, આપણે ઘડીક સકાવીશું જોવું. કઈ ભાઈ જો અમારે દોરો લાવ્યા કે ખંદાડિયા કરે, આગળ સકાવીએ પતંગ. જો તો પૂંછડાવાળી પતંગ છે મિત્રો, પૂંછડાવાળી. બોલો મજા આવે કેલા સકાવવાની? તું યાર ખીર આવી નહીં તો અમારા છોકરા પતંગ સકાવે મને. બોલો શું કરવું આમાં? હા જો, હા જો સકાવે જો આમ તમે પૂંછડાવાળી હે ભાઈ, પૂંછડાવાળી જો. હાલે હાલે હાલ ઘુમરા ભાઈ બહુ ખાય એવું લાગે મને. આપણે સકાવી ઘડીક પછી છે ઉડાવી દેવા, આપણે ચકાવી બસ બસ લા હવે દે. કેમ મિત્રો કેમ શકે જો હાલ હાલ મિત્રો. હા તો ઘુમરા ખાય, ઘુમરા ખાય ભાઈ, મજા નહીં આવતી જરીએ. હવે મિત્રો આપણે બનાવવાનો ચા, પેલા લઈ આવી દૂધ. હવે મિત્રો બનાવી નાખી ચા. અત્યારે પેલી કેટલી છે આમાં નામી દી દૂધ. તો ફાઇનલી મિત્રો ચા આપણો પાકી જશે ને ગાળેલી કેટલીમાં. હવે મિત્રો દઈ આવીએ આપણે બધે જે કામ કરીને દઈ આવીએ. તો હવે મિત્રો આપણે ચડી છે હરગભાઈની ઉપર હિંગુ પાડવા. આમ તમને હિંગુ દેખાય મિત્રો તો કોમેન્ટમાં કહેજો. હિંગુ સેજ નહીં શું દેખાય મિત્રો બોલો?
लगता है।
એ બહુ નહીં, અહીંયા બે, અહીંયા બે ત્રણ છે, એક બે અહીંયા છે, બીજો આખો હરીગો ખાલી છે. તો તમે અહીં મારા ભાભી પાડશો એનું બોલો આગળ પાડશે લાડ બધી, પણ હોય તો પડે ને, કઈ છે નહીં. આપણે ઓલી બે ત્રણ એ પાડી લઈએ. તો જો મિત્રો અમે એટલી હિંગુ પાડી લીધી કંઈક. હવે ખરી ગયો ને મિત્રો સારો બારો વાટી નાખ્યો છે આપણે. ને મિત્રો કપાસ આગળ તરડી ગયો અને વીણવાનું આપણે બપોર પછી, હમણાં નહીં વીણવાનું અત્યારે તો વહી ઘેરે આપણે. આવું કંઈક કપા તરડી ગયો તો કેટલો મસ્તનો કપા છે, પારો પારો છે, બહુ છે નહીં કંઈ કપા. હવે મિત્રો આપણે બનાવવાની છે મેગી. જવો એક મેગી છે બનાવવાની છે, હું તમને બતાવું કેવી રીતે બનાવે એમ. વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. તો આપણે ટમેટા મોળ નાખ્યા, ડુંગળી મોળ નાખી, આ છે મરચાં. અમારે કુલદીપભાઈ મોળે જવો તમે મેગી છે જવો.
આમાં થાય છે તેલ. તાપ બાપ મિત્રો થતો નહીં, ફૂંક મારવી પડે. આ નાખી દીધી મિત્રો ડુંગળી. ડુંગળીને સડવા દેવાની હવે.
અને આવડે આવડે કઈ બટકા હોય.
કુલદીપભાઈ મરસાભાઈ મોટા મોટા મોળ નાખ્યા, બટકા કરી નાખ્યા.
લાલ ને લીલા બે છે, ટમેટા નથી આ.
ટમેટા નહીં ભાઈ, મરચા હો બા.
अच्छा, हमको
સડવા દેવાનો ઘડી.
અમે તો આમ બનાવીએ, તમે કેમ બનાવતા એ કહેજો કોમેન્ટમાં.
મેગી બનાવી તો હવે હેલી વાત છે, કાંઈ હોય નહીં એમાં.
નાખી દીધા ટમેટા.
ટમેટા નાખી દીધા છે, મિક્સ કરી નાખે બધું. હવે નાખી દેવાનું મીઠું ને ખાવાની મજા.
બહુ લાટ ન નખાય, મેગી હોય ખારી. નાખી દઈએ હળદર.
ભાઈ નાખી હળદર. આ છે મિત્રો મેગી, જુઓ આ કંઈક હોય જોવા. આ કુરકુરિયા વાળી કેમ છે કોને ખબર.
બે ભલે ત્રણ નાખી.
આ કંઈક મેગી છે. આ જો મેગી મસાલો નાખે છે અંદર. આ તો એ હળદર જેવો જ છે, બોલો. આ બીજી
પાંચ પડીકી છે પણ અમે ત્રણ નાખી દઈએ.
પાંચ પડી ગયા મિત્રો, પણ અમે નાખી ત્રણ ખાલી, પાંચે પાંચ તો નહીં નાખતા.
આમાં અડધા માંદા હોય એટલે લાટ ને નાખે.
માંદા હોય એટલે લાડ નાખતા નહીં. મને ભાઈ મજા જેવું છે નહીં, શરદી થઈ ગઈ એવું બધું હોય કંઈક.
નાખી દઈએ.
દેવાનું પાણી.
મમ્મી આ તો આખી નહીં રહી
આપણને મજા નહીં તો મેગી તો ખવાય ભાઈ, એમાં કઈ લીંબુ બીંબુ આવે નહીં. મેગી તો ખવાય, ખવાય કે ન ખવાય કોમેન્ટમાં કહેજો મને.
मैं नहीं बताऊंगा।
એમાં નાખી દીધું પાણી, પાણી ગરમ થવા દઈએ ઘડીક હવે. તો ફાઇનલી મિત્રો આંધણ થઈ ગયું છે ને હવે નાખવાની છે મેગી આપણે. જુઓ આ નાખી દીધી અંદર. હવે
હવે બફાવા દેવાનું ઘડીક.
હવે એની મિત્રો બફાવા દેવાની ઘડીક. ફાઇનલી મિત્રો જો મેગી બેગી બની ગઈ છે, તો કેટલી મસ્તની છે ને આપણે હવે ખાઈ લઈએ. તો ફાઇનલી મિત્રો અમે જો આવી ગયા છીએ કપાણમાં. મારા ભાભી જો વીણતા વીણતા આગળ થઈ ગયા. બોલો શું કરવું આમાં, કેટલી ઠેલી ભરી લીધી જો આમ.
જયંતિભાઈ વીણતા જ નથી કપા.
અને હાલે ભાઈ આમ જો અમારા ભાભી ઠેલી ભરી લીધી આખી.
મારી પાસે વીણાવે લે.
જો કીઝ ઉગના આવી પણ અમે કે હાનના વીડિયો ઉતારીએ એમ, તો હાનના થઈ ગયો વીડિયો ઉતારીએ. ને જો આવું કંઈક કપાય તો થોડો ભૂલ થઈ ગયો. જો કેવો મસ્ત કપાય, તો આવું કંઈક કપાય. તો તમારે કેવો કોમેન્ટમાં કહેતો મને. તમે મિત્રો ગાડી લીધી તમને દેખાય નહીં, મને દેખાય. હા તો મિત્રો આપણી ઠેલી બોલો. હા અમારે બોલ ઠેલી, આપણી ઠેલી. તો મિત્રો જીવડા તો તો તમને દેખાય આમ ભાળો કેટલા જીવડા બોલો ને ફોરે એટલે વાત કરો તમે કેવા ગંધાય બોલો, કેટલા બધા તો. મમ્મીએ અહીંયા હર્ષદભાઈ, એ મારા મમ્મી તરા મજા બા,
મજા આવે ભાઈ વીણવાની, બહુ મજા આવે.
મારા બાને ભાઈ મજા આવે.
બહુ મજા આવે.
અહીંયા હર્ષદભાઈ તો હર્ષદભાઈ વાંહે રહી ગયા ભાઈ, કેમ કે બનાવવા ગયા સા
ચા બનાવવા જાય તો વાંહે જ રહી જાય ને ભાઈ.
સા બનાવવા ગયા ભાઈ એટલે વાંહે રહી ગયા. એ અમારા ભાઈ તો એટલી ઠેલી ભરી લીધી ગઈ.
હું તો આવડા બધા વૈયા પછી અડધી કલાકે મોડો આવ્યો.
તમારા ભાઈ મોડા આવ્યા એટલે ભાઈ વાંહે રહી ગયા. એ આપણે તે કયા ગળે નહીં કે વાંહે નહીં, મારા ભાઈ થોડાક વાંહે રહી ગયા, કેમ કે એની તો ફાવે પણ મોડા આવે એટલે વાંહે રહી જાય. અમારે બુડું ભાઈ તો ફોન બોન દેખતા હોય. અમે મિત્રો ડીશમ જાય જરૂર જરૂર જો જાય જો જાય. હવે તો આપણે વીણવા મળીએ હવે ઘડીક. હવે મિત્રો આપણે વહીએ જઈએ વીણવા. તો બસ મિત્રો આજના વ્લોગમાં એટલું જ ને ચેનલમાં નવો હોય તો લાઈક શેર કોમેન્ટ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કાલના વ્લોગમાં. કે બાય બાય.